ફરિયાદીને વોટ્સએપ ઉપર બનાવટી ડિજિટલ ટ્રાફિક ઈ ચલણની એપીકે ફાઇલ મોકલી મોબાઈલ ફોન હેક કરી ઓનલાઈન રૂપિયા પડાવી સાયબર ફ્રોડના ગુનામાં સંડોવાયેલ આરોપીને કોલકત્તા ખાતેથી ઝડપી પાડતી cyber crime cell, Surat police. Mangal Paswan, ઉંમર 23, ધંધો વેલ્ડિંગ કામ, રહે ગોટિયા બજાર, કેસી લેન, હુગલી, થાના ચિનસુરા, જિલ્લો હુગલી, પશ્ચિમ બંગાળ. મૂળ રહે બકરા ચોક, ઠાકુરપુર રોડ, બિહાર. ગુનામાં આ કામે ફરિયાદીના 7,54,000 અલગ અલગ બેંક એકાઉન્ટમાં ઓનલાઈન ટ્રાન્સફર થયેલ, તે પૈકી ગુનામાં સંડોવાયેલ યુનિયન બેંક એકાઉન્ટમાં 4,30,000 ટ્રાન્સફર થયેલ અને આ એકાઉન્ટમાંથી આરોપીના બેંકના એકાઉન્ટમાં 1,50,000 આવેલ. આરોપીએ પોતાનું બેંક એકાઉન્ટ કમિશન ઉપર સહ આરોપી દીપુ ઉદય દાસ મારફતે આગળ સાયનદાસ નામના ઈસમને આપેલ હોવાની હકીકત જણાવેલ છે. દીપુ ઉદય દાસ, ઉંમર 23 વર્ષ, ધંધો મજૂરી, રહે ગોટિયા બજાર, મલિકબાટી સ્કૂલ પાસે, જગુદાસપરા, હુગલી, પશ્ચિમ બંગાળ. ગુનામાં ભૂમિકા: આરોપીએ ગુનામાં સંડોવાયેલ સહ આરોપી રણજીત એસો મંગલ પાસવાનનું ઇન્ડસઇન્ડ બેંક એકાઉન્ટ કમિશન ઉપર સાયનદાસના નામે ઈસમને આપેલ. ઉપરોક્ત બંને આરોપીઓને સાયબર સેલની ટીમ દ્વારા પશ્ચિમ બંગાળ ખાતે ઝડપી પાડી તેઓના ટ્રાન્ઝિટ રિમાન્ડ મેળવી સુરત ખાતે લાવી નામદાર કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની માંગણી કરતા દિન 2ના રિમાન્ડ મંજૂર થયેલ છે અને હાલમાં આગળની વધુ તપાસ ચાલુ છે. આ કામે 1,28,000 અલગ અલગ બેંક એકાઉન્ટોમાં ફ્રીઝ કરવામાં આવેલ છે. Story report by Haresh Rajput, Surat.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.